પાયે લાગુ દાદીમા.
અરે ખુશ રહે, જીવતી રહે ને ભણવામાં હંમેશા આગળ રહે. બેટા, તારે આજે સ્કૂલે નથી જવાનું?
ના, આજે અમારે પર્યાવરણ જતન વિશે મીટિંગ છે એટલે અમારી સ્કૂલમાં રજા છે.
એમ તો સારું, આજ તો આખો દિવસ ઘરે જ રહેવાનું છે ને?
હા. અરે રિયા, રમવા ચાલ ને, બધા આવી ગયા. આજે તો આપણે રજા છે, આપણે રમવાનું જ છે ને. દાદીમાં, હું રમવા જાઉં છું.
હા, જાઓ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન, શું બધા મજામાં છે ને ઘરે?
હા હો, બધા મજામાં છે.
એમ.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
તમે ક્યારે આવ્યા? મને તો ખબર પણ ના રહી.
અરે, હું હમણાં આવી છું. મેં સાંભળ્યું છે કે તમારી શેરીમાં સત્સંગ છે એટલે આવી હતી.
હા, એ તો આખો દિવસ ઘરે બેઠા બેઠા દાડો નતો જતો એટલે હમણાં સત્સંગ ચાલુ કર્યો છે.
સત્સંગમાં તો હજી વાર લાગશે, તો એટલી ઘડીક તમે બેસી જાઓ.
હા, બેસો.
અરે રમાબેન, આપણે સત્સંગ નથી જવાનું?
હા, જવાનું છે ને. હવે સત્સંગનો ટાઈમ પણ થઈ ગયો હશે. આ બેનને પણ આવવાનું છે, ચાલો.
અરે દીદી, દીદી, દાદીમાં કેમ ક્યાંય દેખાતા નથી?
દાદીમાં સત્સંગમાં ગયા છે. કેમ, શું કામ હતું?
અમારે પર્યાવરણ જતન વિશે નિબંધ લખવો હતો.
તો દાદીમાં આવે એટલે પછી લખી લેજો.
તું જ લખાવી દે ને.
ના, મારે તો પિક્ચર દેખવાનું છે એટલે હું નહીં લખાવું. દાદીમાં આવે એટલે લખી લેજે.
હા, હવે તો દાદીમાં આવશે ત્યારે જ લખીશું ને.
એ બેટા, પૂજાની થાળી લાવજે, મારે મંદિરે જવું છે, મોડું થાય છે.
દાદીમાં, રિયા અને તેના મિત્રો આવ્યા હતા પર્યાવરણ જતન વિશે નિબંધ લખવા.
અરે દાદીમાં, તમે આવી ગયા?
હા બેટા, હું આવી ગઈ.
દાદીમાં, હું કહેતી હતી ને કે રિયા અને તેના મિત્રો આવ્યા હતા પર્યાવરણના જતન વિશે નિબંધ લખવા.
હા બેટા, તું તો સાચું કહેતી હતી. શું બેટા, શું કામ હતું?
અમારે પર્યાવરણ જતન વિશે નિબંધ લખવો હતો દાદીમાં.
તો હું મંદિરેથી આવીને પછી તમને લખાઈ દઈશ.
અમારે વાર નહીં થાય, અમે ઝટાઝટ ફટોફટ લખી નાખીશું.
ચલો રમાબેન, મંદિરે નથી જવાનું?
હા, જવાનું છે, પણ આ જુઓ ને, આ લોકો કેવી જીદ કરી રહ્યા છે.
કેમ, વળે શું થયું?
આ કહે છે કે અમને પર્યાવરણ જતન વિશે નિબંધ લખાવો.
તો મંદિરેથી આવીને પછી લખાવી દેશું.
માસી, અમારે કઈ વાર નહીં થાય, અમે ફટોફટ લખી નાખીશું નિબંધ.
નિબંધ ક્યાં થોડોક નાનો છે.
લખતા વાર નહીં થાય અમારે.
આટલું કહે છે તો હવે લખાવી દો ને.
બસ ઠીક છે, તમે બધા આટલી જીદ કરી રહ્યા છો, હું નિબંધ લખાઈ દઈશ. પર્યાવરણ એ આપણે જીવ સૃષ્ટિ માટે ખૂબ જ ઉપયોગી છે. પર્યાવરણ ન હોય તો આપણે કોઈ રહી શકીશું નહીં. જ્યારે કોવિડ-19 વાયરસ આવ્યો હતો ત્યારે બધા લોકોને ઓક્સિજનની જરૂર પડી હતી. આ ઓક્સિજન આપણને પર્યાવરણના વૃક્ષોમાંથી જ મળે છે. પર્યાવરણના વૃક્ષો આપણે કાપવા જોઈએ નહીં, કારણ કે એ જ આપણને ઓક્સિજન આપે છે. જો એ નહીં હોય તો આપણે પણ જીવતા નહીં રહીશું. પર્યાવરણને બચાવો, પર્યાવરણને બચાવો.
વૃક્ષો વાવો,